ચાલો.
લ્યો 50.
અલ્યા હું એક પોલીસ આવી યાર.
તમે અહીંયા બીવરાઈ દો કોક ના હો.
અલે આ બેરિયન કોણ હોય લઈ લઈને આવે છે?
એ રમવાનું રમવાનું
રમવાનું નહીં, રમવાનું મારે.
ખરેખર વાને રમારાય નહીં, વાપરતો જ નહીં.
એટલે રંભા આગેવાને તો નહીં મેલે નોર રાખવા આપણી.
એ કને મોકલ્યો લે તને હોય?
તને કોને મોકલ્યું વાયકન?
હે,
તને કોને મોકલ્યું વાયકન?
પોપટલાલે મોકલ્યો મને.
ઓ
અલ્યા
હા હા
રમવા હું.
વાંધો નહીં વાંધો નહીં, પોપટલાલ છે ને આપણે તો
હા
બે જા,
ખેલાડી જાય ને, પૂજ્ય રમવાનું ને.
ચાલ.
તાર રમવાનું હે?
હું રમવાનું. હા,
આ તો આભાર હતા.
હા ભલે ભલે આટલે દેજો.
એટલે હારો જેઠાલાલ તમારી આવી ચકરી, તમારી જાય તાન.
મારે ચકરી લ્યો તમે માર પચાનું હેલો.
હેરો રંપા.
લ્યો 50 હેડો.
અલે આ
એ નાખો નાખો યાર, પાછા નહીં
50 રૂપિયા.
50 રૂપિયા નાખો
લઈ લેવાના.
આ રે આ 50.
નાખજો, આ ઊભા થઈ જાઓ હવે અમારે.
નાખો.
લે હાલો 50.
અમારે હવે જોઈ લેવું. વધારે નહીં, વધારે નહીં કોઈ.
તમે તો જોઈ જ લેવો જ્યાં જોવો તાન.
જેઠાલાલ, આમાં તમારું કોઈ નહીં આવે, ગમે તે થાય પણ.
આયા આયા અમે એક 15 ઉપર આવીશું. નહીં અબ્બો લ્યો.
જ્યાં મૂકી દો જ્યાં.
એ પત્તું ના દે તું.
યાર હા ચોકન જોઈ હે.
રંભા બાજી જોઈ ને
આ તો યાર એમની બોલ બોલ કયા નહીં ગયા.
જ્યાં હાલો તો નાખો હેરો તાન.
ઉભા રે હજુ તો.
જોઈ લીધી બાજી, જોઈ લ્યો હવે હેરો.
હા અમે જોઈ લઈએ, લે વાત કરે છે.
જ્યાં
નહીં ગયા. એક પત્તું એવું હોય ને, 52 પત્તાનું એક પત્તું એવું ખબર હે ને, તોડી નાખશે. લ્યો શું મારવાની ડાયરેક્ટ હોવાની શું
ફૂલાયા ફૂલાયા
જલેબી ફાફડા.
બાજી કહું યાર, તું અડું અડું નહીં બોલવાનું આપણા અંગત.
હા રહ્યો, હમણાં તમે કાઢ્યો તો ને એક લ્યો.
એ તો મારે એવાયેલું હોત ત્રણ વખત ખાસી બાજી રમે, એક વખત એવું નહીં બન્યું કે એક કોણ આવ્યો.
હોવા હોવા હેલો તમે
એટલે તારી
હાલી ફેર તો નહીં જ્યાં
આલી વખત તો મૂરો ખાવાનો હોય તમારે ને ગાજર અમારું છે. આવો
તારી
હરિયા કઈની વાતની બાજી નથી થતી
દાદો હોય
આઈન દૂરી હેરો.
કહું. હા
લે હારો તમારે એ બે રીતે રમવાનું
પેલા રમવાનું.
50 વાર કહેજો પણ
પચા વાળી 50 50.
ઓહો, રમવાનું.
હા
હા
કેટલા લાયો હો લે
કેટલા
સમજતા હે.
રહ્યો?
લાયો?
5-6 હજાર લાયો.
હું આ ઠપકો
શી ખબર. ઓ
ઓ તારી હે તારી ચકરી આઈ પાર હે.
હું આમાં ભરીને લઈ જવાના બધાએ.
હા તું પારજે હેજે ચકરી નાટક કર્યા વગર હે.
આમાં
હેલ ચકરી ચકરી મેલ તું સોની મોની પેલ
એ પૈસા મેલ, તું પૈસા મેલ.
પેલા તારા જ આવો
હવે પા
બસ હવે પાડે
મારાથી પાસ. એ કપૂરભાન રમતા તો આવરણ.
હેરો રંભા
લ્યો 50 આયા.
હોવાનું હેરો
ફોનનું દર
વાહ ભાઈ વાહ.
હોવાનું.
લે અમારે ફોન વાર મિલિંગ ઘેર બસ.
હા ભરત.
ઓય હેડ
નહીં રમવાનું મારે.
હા
લે કેજે કકજે.
હેડ આઈ, હેડ આઈ તારી નાખ હેડ હોવ.
યાદ આવી. કેટલા નાખવા? 50.
બંધ હ, બધાનું હોવાનું બંધ થયું હ.
ના, એના જોડે બેહો તમે, ના હોય તો.
હો.
બરોબર હાથ લઈ છે તો અંભા છે.
બાજી નહીં જોવાની હો, બાજી નહીં જોવાની.
હાલ હાલ
લે હેડો.
લ્યો, આપણે હો આયા.
200.
બસ
ચલો હેડો.
ભારે ભારે. લે અમારે બસ લો.
કેટલા આયા?
200 200.
500 કહેવાય, 500 યાર. આ તો નાખી દે.
એ હરામના પૈસા ના લેવાય, વાત કરો.
300.
ઓ
ઓહો
નહીં પૈસા લાવ્યો.
ઓહો, 300. હા ઉભા, હું જોઈ લઉં તાન,
જોઈ લે
જોઈ લ્યો તને. હેડ જા દે.
કારણ કે જીવ થોડું પાવ પર.
અમે તો માઈક આંગલી
તમારો કામ નહીં રમવાનો, હું કેવું જેઠાલાલ.
એનો કામ નહીં.
હારું કરી જોઈ લીધું, કશું નતું. લ્યો
હા
300 ની, 300 ની. 1 2 3 4 500 ની. હેડો.
ઓ 500 રૂપિયા તો જોવું પડશે. 1000 રૂપિયા પડે, ડાયરેક્ટ 100 માર દઉં.
જોઈ લો, જોઈ
હા હા, કોઈ નહીં. પત્તો ચાઈ લે. લે નહીં આપવો, કોઈ બાજી જ આવતી નહીં.
કશું નહીં તમારા કોમ.
એ જોહન હટક્યો નહીં.
એ બાજી નહીં જોવાની, બાજી નહીં જોવાની યાર.
હેલો
બાજી નહીં જોતો બાપ,
પેલા કહેજો કે હજાર હજાર.
કેટલા નાખવાના?
તે બાજી જોઈ હા તો 500 રૂપિયા નાખતા ને.
નહીં જોઈ.
ભલે હજાર કયો નહીં યાર, વાપરતો નહીં એ તો યાર.
અચ્છા ચાલ
ના કેવાય એ રીતના.
2 3 4 5 ખોલ કરી દેવું લે, પડી ગઈ.
ખોલ ખોલ એટલે ખોલાઈ દીધી બાજી. લ્યો એ ઉભા રે, ઉભા રે બાપા.
બધા મારા જ છે.
લ્યો બાપા, ખોલાઈ. જોઈ લે, આપડે જોઈ લે હેડ.
આ રે,
એટલી રોણી જ છે.
હા લ્યો
ગભુરભાઈ કોક કાઢ્યો.
એ હજુ યા ખાલી જો હતો અને નવો તો હજ મારે
બોલે ક્યાર.
અઠ્ઠો ના
ખાલી
આ નહીં રોણી
નીકળે, પતી ગયું.
અલે ઊભા રે,
મારા જ છે.
એ રોણી તો મારે એક જ મિનિટ. અમાર બેન હરખી. એ સો તમે આપ્યો, ચલો
ઓ
અડધા અડધા થઈ જાય.
અડધા ના થાય.
અડધા ના થાય.
ક્યાં?
સો તમે આપ્યો.
હવે
એ સો મારે ને એટલે એમની બાજી થઈ ગઈ.
હા,
નવ જા આટલા આયા ઘરે આન તે કોક ખાવા થા.
ઉભો થઈ જાય તું. ખરેખર જોર બાજી નીકળી, જોર બાજી,
માર ડોશી બોલશે નહીં.
હા તે તાન એટલે લઈને ઘેર જતા રહ્યો છો.
ના નહીં તો જોવું માં.
તે જુઓ તાન.
લે તાન રબર તમાર ચકરી આવે. લે હેડો
એ ગફુર ભાન આવે.
જોર બાજી આવી હો, જોર બાજી આવી.
ગફુરભાના ગફુરભાન આપો. હવે હવે
લ્યો
ઓય હાલ બેરિયાની હતી યાર, મારી તો આજે તમારે આવી રોંબા.
ચકરી આવી છે તમારી કોઈ
એ થઈ હે તમાર, એટલે તમારે જ આવે.
થઈ ના.
થઈ હે તમાર.
હા હેડો ને ભાઈ, અમને શું વાતો લ્યો, અમાર તો બાજી થઈ જ છે ને, અમને કોઈ ચિંતા નહીં.
હાલે હેડો.
લ્યો પારો હારો.
હવે હેડજે જલ્દી.
મને તો કઈ દેખાત નહીં, પેલું બાજુ જાઉં.
એ તું ક્યાં જતો રે ના હોય આમ તો એની બાજી પડે ખરી.
હવે
ઓવે
આમ અલ્યા તારી વચ્ચે આવીને બેસે પનોતી.
એ ગપુબા બેહવા દો બરોબર હો, બેઠા.
આ એવો જ ઊભો થઈ ગયો યાર, મને ખાલી કરશે. હેડો જેઠાલાલ,
ના, એમ તો કોઈ લે.
એ જેઠાલાલ નીકળ.
અમારે 50નું બંધ હેડો.
હા, 50નું બંધ,
ચલો 50નું
લે 50નું
50નું 50 બાકી હો,
50
50
50
હો. હેડો
હો. લ્યો અમારે હો.
હેડો હેડો, ખાલી કરવાનો ભાવ હો.
હો.
હેડો
ભારે એક ફેર નાખવા દે. લ્યો હો.
અમારે હો.
ઉભા દાન. તમે શું સમજો લે મને? 2 3 4 500 નું હેડો.
500 નું
1000 આવવાના, 1000.
ભાઈ ભાઈ મને જોઈ લે આ દેતા 1000 રૂપિયા નહીં પડ્યા.
જોઈને 1000 આપવા પડશે રે.
મૂકી દો, મૂકી દો,
આબુ હા અમાર તો.
આવો તમે
ફરે ફરે ગણવા દેજે મને એક ફેર. ફરે ભર્યો આ 500 અને ફરે ગુદામથી કાઢું.
પૈસા થઈ રહ્યા છે.
હા એ રહ્યા.
લે કેટલા લઈને આયા શિખર.
હા લ્યો 1000 આવ્યો હેડો.
જરા હેડો
હો
તો આ તો જોઈને આપવું પડે ભાઈ, જોઈને
રોમભાઈ હેડો.
હાલી ફેર આવ્યું તો ના તો ગયા.
આયા બધા.
હવે કે
બાજી તો આપણી જ બોલો હ.
હા હા,
આયા આયા આયા, જ્યા જ્યા જ્યા.
જ્યાં પતી ગયું.
બિલની બાજી હતી.
તમારી તો નાવડી મરદરીએ પોકી નહીં, પોકવાની નહીં.
હા હેલો,
એક દાવ આવશે ને તો એકી ફેરા પહોંચી જવાનું.
તમે 1000 આયા એટલે અમારે તો જોવું પડશે.
આવો આવો કપૂરભાઈ, એક ફેર આવી દો. એક ફેર હજાર નાખો હેડો.
આ પન્નું ત્યાં આવીને બેસે, પન્નું આવ્યું નહીં પણ સો તો હાલવો જ છે.
હા હા સો હાલો ભાઈ.
એક પન્નું હોય, 2 3 4 5 100. તું ક્યાં ગણી? હું નહીં ગણતો યાર.
હા નાખો
હા હેડો જલ્દી જલ્દી હેડજો.
1 2 3 4 100.
નાખો.
હેડો, નોટ તમારી જોડે જતી રહી.
ભારે મને ગણવા દો. ભારે ભારે 1 2 3 4 5 6 7 8 9.
બરોબર જ છે યાર.
એક તો દે
એ એક ઉડી જશે.
અરે અરે
એક. હા એરી એરી હારે હારું થઈ જશે.
હા થઈ ખોલાયા
હેડો તમે સોમારી બોલો હેડો.
એકો.
એમ તો આમાં દૂરી હે.
હા અરે એકો યાર
હોવે પણ બે હા.
તારી. એ તું પનોતી ઉભો થઈ જાય યાર. ખરેખર
આ પૈસા જ નહીં હવે રમું નહીં, પતી ગયો.
ઉભો થવા કહું યાર, તું આ એવી જ બાજી પડી જાય મારા. કહું એક એક બાજી મારે થઈ હતી, એકી દાવે 3000 રૂપિયા જ્યાં.
ગફુરભા દાખલો ડુશ.
હા કોઈ નહીં તો આ રે ઘણા.
એ જેઠાલાલ પારો તાન. લ્યો તમારે ચકલી આવી લ્યો.
હવે ભારે ભારે 2 મિનિટ ભારે.
એ પારો હેરો.
કોની ચકરી આવી હતી?
તમારી.
અમારી ચકરી આવી હતી.
ખરેખર પનોતી આવીને બેહ્યો ને, હવે આ બાજી ના થાય ને તો હું આને તો મારીને પકડી દઉં. એ હેડજો જેઠાલાલ, હેડજો ફટોફટ.
હા લ્યો હેડજો, આ અમારી ચકરી હેડો. હવે તો આવી ગયા, બિલ કરે એવા ચિંતા નહીં, હવે પહાડ નહીં પડશું.
જેઠા બધા આમાં કાપા દેજો આમાં.
લઈ દો તમે તાર બાજી આવે તો.
હેરો, એ તો ઊભા થઈ જ જવાના.
હા
લ્યો, આપણે પચાનું થઈ ગયું.
હોવાનું હેડજો.
લ્યો, અમારે હોવાનું હેડો.
બાજી તો નહીં થવા દઉં, હું નહીં થવા દઉં.
આમાં તો જોઈને આપવું પડે હે.
હા
ઓવે હા.
મૂકી દેજો,
મેં કીધું હેડો, તમારો કામ નહીં, તમારો કામ નહીં એ તો.
કશું નહીં હોય, કશું નહીં, પણ ન ફેરવો.
હા ને એમ તો હા તું પણ હું કરે
ચલો હો હેરો જેઠાલાલ, ફેરથી હોમાં હોમી આવી હે.
લ્યો હવે તો તમારે પતી ગયું, ના ઉપર બાજી.
હા
હવે
હો હેરો
તમાર મોને એવો બાજુમાં આવીને બેઠો હોય ને તમારે મજા આવે.
ખરેખર 200 200 200
200 ભારે ભારે 50 50 પતાઈ દે આ દે પેલા હો, અને આ 200 ના 300 નું હેડો.
જોઈ લેવી પડશે બાજી, જોઈ લેવી.
આ ગફુ પર નાખો ને બહો બહો નાખો.
હા બરોબર હઈને કેવો.
નહીં નાખવા યાર, તું ઉભો થા ને અહીં. ખરેખર બાજી બગાડી મારી. જોઈ લે, એક પન્નું નીકળી જાય ને જેઠાલાલ, એક પન્નું તો તમે હાલ જ ઉભા.
હા આવો આવો તમે, તમારે તો કોઈ એવો બીક નહીં
એને હારતો હોય ને તો સારું હતું
આયા હારો આયા,
લાગે ને શું
લાગે. કોક લઈને આયા હો.
1 2 3 400 આયા હારો
400 એ મેં 300 કહ્યું, 600 આપવાના કોઈ.
આયા. અરે 600 આયા, એમાં હું આયા આયા.
600 આયા તમે. અરે મને જોઈને આપવા દે.
કશું નહીં હોય, કશું ના હોય, આ બાજી આપણી જ બોલે હે.
હાલી ફેર તો આવી દઈએ બાજી.
મૂકી દો, મૂકી દો, કશું નહીં હોય.
કેટલા આપવાના?
હા 600 600
કેટલા આપવાના? 600 જ આપવાના. ભારે ભારે 1 2 3 4 5 6 6 6 બસ.
પગાઈ જાઓ લ્યા. હજુ કહું પાછી લેવા હોય તો લઈ લ્યો, નથી લેવાય.
ના ના આમાં નહીં લેવા.
અહીંયા તો આયેલા તમારા ના કહે છે.
ના
600 આયા
હા ફેરથી મય 1 2 3 4 5 ને 6 આયો હેડો.
આયા
હોવે એટલે ખારી ખોટા હમણાં શીશરી ખાવા નહીં રહ્યા હો.
600 આયા. શીશરી ખાવા તો કના રે હન કના નહીં રહેતા તો બાજી ખુલ્લા તાણે ખબર પડે જેઠાલાલ. બાકી વાઘ પૂછ્યો હોય ને તો જંગલમાં કોઈ ઘાસ તો ના જ ખાય.
હા જોઈએ હવે ખાસ ખબરાઈએ અમે તમને.
હા હા હેડો તા
હવે
તો સમય સંજોગે ખાવું પડે.
જો 1 2 3 4 5 ને 6 આયો હેડો.
650 રે.
1 2 3 4 5 ને 6. ચોક બાજી ના આવત થઈ તો જહે જ. આપણે 50 વધ્યા. ચલો સોલ દેહારો.
સોલી ભાઈ.
સોલવાની જરૂર નહીં. આ પરી જુઓ ખાલી.
લે હા, ઋણ હા ઋણ હા ઋણ
આ ભર્યો ભર્યો. આ પરી દો.
ઋણ કલર.
ડગલ કરેલી ડગલ.
હા, આમાં હોમાં અમે બાજી પડી નગર ચોઈ થતી છે વાત કરા.
તારા હો.
ચલો ભાઈ, બે જણના દાખલા ડુઈશ.
આ મારું પનોતી પનોતી.
પણ મને હું કામ
એ ગફુરભા,
અલ્યા પનોતી તું આયા ને કે બાજી ના થઈ પૈસા હરાયા તે તો હરાયા. એક તો હાર્યો,
એ બસ બસ, આમાં કોકના ના દેવાય, એમાં હારી જવાય ખરું.
પણ આરે મન તો મારા રે.
હવે હારી ગયા તા બધે કરી નાખ.
તું ભાઈ ઘેર ઉપર ઘેર ના હોય તો ઓના કહે તો મરો થઈ જા.
બસ ચમ પણ
એક તો હાર્યો ને હરાયા લે તે તો મને.
ઓમ તો બે જણ આવે તો એમ કે તને મારી નાખી હોય જીવતો જીવતો.
આવું કે બસ ચમ હું પૈસા નહીં મિલ્યા
બાજી હારી ગયા ને એટલે.
એ તો હું આર્યો હું.
જેઠાલાલ
એ ભાઈ.
હા.
હું આમ બેસી જાઉં.
પોલીસ.
બોલ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, જીજે તું, જીજે.